નમસ્કાર મિત્રો, આજે આપણે તમારા પીએસઆઈ પેપર ટુના જે ડાઉટ્સ છે, બરાબર, જે તમે મને કમેન્ટ્સમાં, મેસેજીસમાં લખીને મોકલો છો, એ બધા ડાઉટ સોલ્વ કરવાની ટ્રાય કરશું. કેમ કે ઘણીવાર શું થાય કે બધાને રિપ્લાય કરવા પોસિબલ નથી થતા. એના સિવાય પ્રિપેરેશન કઈ રીતના કરવું કે મારી કોપી ટોપર કોપી જેવી લાગે. એક ટોપર શું શું વસ્તુનું ધ્યાન રાખે છે, ડિમાન્ડ શું છે એકચ્યુઅલ એક્ઝામની, એ બધી વસ્તુઓનું ધ્યાન રાખશું. ડૂઝ એન્ડ ડોન્ટ્સ. ડૂઝ તો આપણે કહીએ જ છીએ કે ઓકે ચલો આ બધી વસ્તુઓ કરવી જોઈએ અને આપણે એનું ધ્યાન બી રાખીએ છીએ. મારા જ ઘણા બધા વિડીયોઝ બી અવેલેબલ છે કે જેમાં તમે આની પહેલાં બી આપણે જ્યારે કોર્સિસ લોન્ચ કરેલા છે ત્યારે આ બધી વસ્તુઓ આપણે શીખડાવેલી છે. બટ અગેન હવે લાસ્ટ રિઝલ્ટ પરથી શું શીખવા મળે છે? મારા જ ઘણા બધા એવા સ્ટુડન્ટ્સ છે કે જે લોકો ડિઝર્વ કરતા હતા છતાં ઓછા માર્ક્સ મળ્યા છે, બરાબર. તો હવે મને શું લાગે છે, અને એકદમ બેઝિક તમને કહું છું કે આ ડોન્ટ્સ કઈ કઈ વસ્તુ આપણે ધ્યાન રાખવાની છે ને એના પર આપણે ફોકસ વધારે કરશું. કેમ કે જ્યારે તમે લખીને આવો છો અને એના પછી બી ઓછા માર્ક્સ મળે છે એટલે ક્યાંક ને ક્યાંક એમને માર્ક્સ કટ કરવા માટેના પોઈન્ટ્સ મળી જાય છે. સમજો છો કે ઓકે આ સ્પેલિંગ મિસ્ટેક કરી નાખી, આ કરી દીધો, આ કરી દીધો, આ કરી દીધો, કાપો માર્ક્સ આના, અડધો માર્ક્સ, એક માર્ક્સ, અડધો માર્ક્સ, એક માર્ક્સ કાપીને અહીંયા સુધી એને લઈ આવો, બરાબર. બીજો રીઝન એક એ બી હોઈ શકે છે કે ભાઈ પેપર ટુ આ વખતે પહેલી વાર આવ્યું છે તો પેપર ટુને બહુ સ્કેલિંગ કરીને એક પેલા બ્રેકેટમાં લઈ આવો તમે, એ બી હોઈ શકે છે, નો ડાઉટ. બટ આપણે ધ્યાન રાખવામાં કોઈ વાંધો નથી. આપણે માર્ક્સ ક્યાં કટ ના થાય એનું ધ્યાન રાખીએ તો શું વાંધો છે, માર્ક્સ વધારે જ મળશે ને. ગોલ્ડન રૂલ્સ શું છે કે ભાઈ કઈ કઈ વસ્તુઓ એક્ઝેક્ટલી તમારે કરવાની છે. હવે કાલથી, આજથી હું પ્રિપેરેશન ચાલુ કરું છું, ભલે ઝીરો છું, સાવ કાંઈ નથી આવડતું, તો કઈ રીતના મારે પ્રિપેરેશન કરવી જોઈએ. ડેટ નજીક આવી ગઈ છે, રનિંગની ડેટ તો ડિક્લેર બી થઈ ગઈ છે, એટલે ક્યાંક ને ક્યાંક એક્ઝામ બી નજીક આવી ગઈ છે. તો પેપર ટુની તૈયારી કઈ રીતના કરું કે પેપર વન બી કોમ્પ્રોમાઇઝ ના થાય ને ટુ માટે બી ટોપર કોપી જેવી પ્રિપેરેશન થાય. આટલી વસ્તુ આપણે જોવાની છે. તો પહેલાં તો કઈ કઈ વસ્તુની ધ્યાન રાખશો, બહુ બેઝિક વાતો હું કરું છું, તમારી ક્યાંક ને ક્યાંક જે ડાઉટ્સ તમારા હોય છે ને એ ડાઉટ્સ સોલ્વ કરવા માટે. જેમ કે આપણે અહીંયા જોઈએ કે આજનો જ એક અહીંયા અપલોડ કરેલું હશે, આ ડાઉટ હતો કે સર મારે થર્ટી વન આવ્યા હતા, સજેશન કરો કે ભાઈ શું વસ્તુ મારે ધ્યાન રાખવાની છે. તો બેઝિક જે આપણે સ્ટાર્ટ કરીએ છીએ કે હવે પીએસઆઈ પેપર ટુની વાતો, પીએસઆઈ પેપર ટુ વિશે પ્રિપેરેશનની સ્ટ્રેટેજીસ, લખવાની જે આપણે અત્યાર સુધી તમે લખીને મોકલો છો એમાં શું સુધારા કરવાના છે. એક વસ્તુ તો છે કે અહીંયા તમે જે લખીને મોકલો છો હવે એના એવરી ડે વિડીયોઝ ચાલુ થઈ જશે આવતીકાલથી, કે રોજ હું તમારા પેપર ચેક કરીને વિડીયો બનાવીશ. બધાને નહીં કરું, રેન્ડમલી કોઈના બી પેપર પિક થશે અને એ ચેક કરીને તમને તમારે એમાંથી શીખવાનું છે કે શું મારે આમાંથી ધ્યાન રાખવું છે, બરાબર. જેના બી ચેક કરું એમાં ટ્રાય કરીશ કે વધારે ભૂલો કાઢું, બરાબર. એટલે થોડુંક ક્યાંક એવું ના વિચારતા કે હું આટલું ખરાબ લખું છું કે આવું, પણ ભૂલ વધારે કાઢીશ એટલે બધા ધ્યાન રાખી શકે અને આપણે નેક્સ્ટ ટાઈમ તો એ રિપીટ ક્યારેય ના કરીએ, બરાબર. તો એ રોજ થશે. બાકી બીજા બધાને ટ્રાય કરીશ કે હું ઓડિયો નોટથી અહીંયા તમને રિપ્લાય આપતો જાઉં, જેમ ઘણીવાર અહીંયા આપતો હોઉં છું ઓડિયો નોટથી રિપ્લાય, એવી રીતના હું તમને રિપ્લાય આપતો જઈશ. જેમ કે આ ઓડિયો છે આપણો, બરાબર. ચલો, અને ચેક કઈ રીતના, જેમ કે આ ઓડિયો નોટમાં આજ આ આમનું ચેક કરેલું છે કે આ અગર પ્રીસી રાઇટિંગ આપણે લખીએ છીએ તો બેઝિક સ્પેલિંગ્સની ધ્યાન રાખીશું, જેમ કે બેનિફિટ્સનું સ્પેલિંગ છે તો એ ધ્યાન રાખીશું. અહીંયા કંઈક ચેલેન્જીસનું સ્પેલિંગ નીચે ખોટો લખેલો છે અહીંયા, એ ધ્યાન રાખીશું.
બરાબર? પછી બધામાં આપણે કેપિટલ નહીં કરીએ. આ બધી વસ્તુ આના માર્ક્સ કટ થશે, બરાબર? આ બધી વસ્તુઓ કરશું તો આ બધાના માર્ક્સ આપણા કટ થતા જશે. બીજું કે હજી તો અંદર જ્યારે આપણે આ લખીએ છીએ ત્યારે પ્રીસી રાઇટિંગના સેન્ટેન્સીસ હજી મેં આની અંદર જોયા જ નથી કે કઈ રીતના પ્રીસી પેલું આપણો પેરેગ્રાફ કયો છે ને એમાંથી તમે કયા કયા લીધા છે. બટ જ્યારે હું આ જોઉં છું ત્યારે જ મને એ લાગી જાય છે કે it's a big mistake કે ભાઈ આ વસ્તુ ના થવી જોઈએ. ડન. તો આ બધી વસ્તુ હું ચેક કરીને તમને આપતો જઈશ. બટ જેનું બી આ છે વેરી ગુડ. હું સાચું કહું છું કે આ હજી તમે દસ વાર અલગ અલગ પ્રીસી લખજો, તમને માર્ક્સ સારા મળતા થઈ જશે, બરાબર? તો એટલું ધ્યાન રાખજો કે હું ક્યાંય બી મારી જર્ની બંધ ના કરું, ડરું નહીં. આજે ચાલુ કરશો તો એક્ઝામ આવતા માર્ક્સ વધારે મળશે. અગર આજે ચાલુ નહીં કરો તો એક્ઝામ જેમ નજીક આવશે પ્રેક્ટિસ ઓછી થશે, માર્ક્સ ઓછા મળશે. એટલે જ્યારે તમને અહીંયા હું બતાડું છું, એક મિનિટ, જ્યારે અહીંયા મેં તમને લખ ચાર મંત્ર કીધા છે, કયા કયા છે? તો પહેલું છે કઈ રીતના વિચારવું. ફર્સ્ટ is કઈ રીતના મારે વિચારવું જોઈએ, ધ્યાન રાખવાનું. શું લખવું ને શું ના લખવું, ડૂઝ એન્ડ ડોન્ટ્સ. આ જ વસ્તુ મેં કમેન્ટમાં બી લખેલી છે. પ્રેક્ટિસ સૌથી ઇમ્પોર્ટન્ટ, ટોપર્સ કોપી. સર મારે જ્યારે આપણે આ આ બી એક ફેક્ટ વાત કહું છું કે પીવાયક્યુ, અગર આ ગુજરાતમાં આ શબ્દો જ્યારે રેવન્યુ તલાટીની એક્ઝામ એની પહેલાં ઘણી બધી કોર્સિસ લોન્ચ કરી, જ્યારથી કોર્સ લોન્ચ કર્યા છે પહેલા દિવસથી આના પર બહુ ભાર આપ્યું છે મેં, અને કોઈ ત્યારે નહોતું કહેતું. હવે જ્યારે ક્વેશ્ચન્સ જોવા મળે છે આપણી બુક્સમાંથી, જ્યારે ગુરુ બુક્સ મેં આપી, હજી કોન્સ્ટેબલ માટે અને પીએસઆઈ માટે અલગથી ગુરુ બુક્સ બનશે, પણ ત્યાં સુધી તમે આ ગુરુ બુક્સને જ યુઝ કરશો તો બી આમાંથી ક્વેશ્ચન્સ તમને જોવા મળશે. આવતીકાલ આવતીકાલની એસટીઆઈની એક્ઝામ છે, એમાં બી છોકરાઓને એ જ કીધું છે કે ગુરુ બુક્સ પર જ ફોકસ કરો. ટોપિક્સ કોઈ બાકી હોય, તમને એવું લાગે કે આ ટોપિક સર મને અલગથી આપો, તો એના માટે હું પીડીએફ મોકલી આપું છું એમને, જે બી મેસેજ કરે એમને. બટ ત્યાં સુધી આ બુક્સ, કેમ કે આ આખી બુક પીવાયક્યુ બેઝ છે અને એના પરથી બીજા ક્વેશ્ચન્સ બનેલા છે. પીવાયક્યુ સર ડિસ્ક્રિપ્ટિવમાં પીવાયક્યુ ક્યાંથી લાવવું મારે? તો ટોપર્સ કોપી જે છે ને ભાઈ, એ તમારું પીવાયક્યુ છે, બરાબર? પીવાયક્યુ એટલે ક્વેશ્ચન અને એના આન્સર્સ. તો સર આ ટોપર્સ કોપી ક્યાં મળશે મારે જોવી હોય તો તે બી બતાવી દઉં તમને. આની અંદર જ તમને આપણું જે ગ્રુપ છે આ પીએસઆઈ પેપર ટુનું, એની અંદર તમને આપણી ટોપર્સ કોપી, બધા ટોપર્સની, ક્યાંય કદાચ તમને આટલી કોપીઝ નહીં મળે. જસ્ટ અ મિનિટ, આ રહી. ગઢવી સાહેબ છે, મુકેશ સાહેબ છે, બધાના તમને અહીંયા જેટલા બી, અને હજી બીજી અપલોડ કરીશ. આ ખાલી મેં આ પીઆઈની એક્ઝામની ટોપર્સ કોપી મૂકી છે, એના સિવાય જ્યારે આપણે ઉડાન જીપીએસસીના ગ્રુપ છે એની અંદર તમને બીજી ઘણી બધી ટોપર્સ કોપી જીપીએસસીની ને બધી મળી જશે, બરાબર? બટ આપણા ગ્રુપમાં અહીંયા તમે પિન્ડ મેસેજમાં જશો એટલે તમને આ ટોપર્સ કોપી મળશે. આ તમારા પીવાયક્યુ થઈ ગયા કે જ્યારે પોલીસ રિલેટેડ કોઈ વસ્તુ આવે છે કઈ રીતના મારે લખવી. આટલું તો તમે જુઓ, આટલી ટોપર્સ કોપી તો વાંચો. આ તમને જે છ ટોપર્સ કોપી છે આટલું તો તમે વાંચો, તમારા ડેફિનેટલી પાંચ માર્ક્સ વધશે, બરાબર? મારી પાસે આવવાની, કોઈ પાસે આવવાની જરૂર નહીં પડે તમને, ખાલી આ વાંચો, તમે જાતે શીખશો. આ તમારા પીવાયક્યુઝ થઈ ગયા. તો એ કઈ રીતના કરવું? તો મેં જે તમે પહેલાંમાં લખ્યું હતું એ જ રીતના વિચારવાની શક્તિ આ તમારી જોશે લોકો. વિચારવાની શક્તિ એટલે શું સર? તો જ્યારે તમે નિબંધ લેખન કરો છો તેમાં તમે શું જેટલું ઇન્ફોર્મેશન જેટલી બધી તમે અંદર મૂકી દેશો, એક ગૂંચળો બનાવશો? ના. તો નિબંધ લેખનમાં પહેલાં તો ઇન્ટ્રોડક્શન અને કન્ક્લુઝન તમે લિંક્ડ છે કે નહીં. કેમ? કેમ કે એક સ્ટોરી બિલ્ડઅપ તમે કરો છો. નિબંધ એટલે એના વિશે તમે સામેવાળાને સમજાવો છો. તમે એમ જ માનો કે એને નથી ખબર અને એ ક્યાંય ગૂગલ કરવા જવાનું નથી કે આ મને આ સાચું કહે છે કે ખોટું કહે છે. તો આપણે શું લખવું જોઈએ? તમે હવે એમ કહો, ઘણા લોકો છે ને એક્ઝામ્પલ લખે, ફેક્ટ લખે, તો એ ફેક્ટ લખે ને કે જે આખા દુનિયામાં કોઈને ના ખબર હોય કે હું સૌથી યુનિક છું સર, બરાબર? બટ સામેવાળો એ બિલીવ જ નહીં કરે કે યાર આવું બી તો હોય, આવું તો ના હોય એમ. એટલે જ્યારે બી આપણે એક્ઝામ્પલ કે ફેક્ટ કે ફિગર લખીએ ત્યારે આપણે લખીએ કે ભાઈ કોણ, કઈ સંસ્થા આને બહાર પાડે છે, આ આંકડા કઈ સંસ્થા બહાર પાડે છે, તો એ બધું આપણે લખવું પડે સાથે, તો સામેવાળો એને માનશે અને તમારા જે થોટ પ્રોસેસ છે એ સમજશે. થોટ પ્રોસેસ એટલે તમે કોઈ ટોપિકને ઇન્ટ્રોડ્યુસ કરો છો, ઇન્ટ્રોડક્શનને આ બેઝિક જ સમજાવું છું. ધીરે ધીરે આ બધું આપણે જ્યારે આગળ એક એક ટોપિક ઉપર વિડીયો બનાવશું ત્યારે બધું ડિટેલમાં કહીશ અને ગેરંટી સાથે કહું છું, એટલું ડિટેલમાં નથી તમે આજ સુધી શીખ્યા, ના ક્યારેય શીખશો, બરાબર? કેમ કે આગળ બી આ જ્યાં પીએસઆઈની પાછલી બેચના બી રિવ્યૂઝ છે અને આગળ હવે કઈ રીતના મારે ઇમ્પ્રુવમેન્ટ કરવું છે. જૂની બેચ જ્યારે હું ડિઝાઇન કરું છું ત્યારે મને ખબર હોય કે કઈ કઈ વસ્તુ હવે ધ્યાન રાખવાની છે. આની પહેલાંની જે બેચ હતી આપણી, તો એમાં આખી ડિઝાઇન મેં કરી હતી બેચ, અને તમને એના રિવ્યૂઝ ખબર જ છે. આજે મેસેજીસ તમે છોકરાઓને કોઈને બી પૂછી લેશો તો તમને ખબર પડશે કે ભાઈ એ બેચના રિવ્યૂઝ શું છે. તો હવે આ બેચમાં તો હું જાતે ભણાવવાનો બી છું અને એનાથી બી કંઈક સારું આપીશ. અને શું સારું આપીશ એ જ્યારે બેચનો વિડીયો આવશે ત્યારે બતાવીશ, બટ અત્યારે એની જરૂર નથી. હવે જ્યારે તમે ઇન્ટ્રોડક્શન લખો છો તો બેઝિક આ સમજજો કે તમારે ઇન્ટ્રોડક્શન ત્રણ પાર્ટમાં ડિવાઈડ હોવા જોઈએ. ત્રીજો પાર્ટ જે છે એને આપણે ઇંગ્લિશમાં કહીએ છીએ થીસીસ સ્ટેટમેન્ટ. હવે આ તમારે આ યાદ રાખવાની જરૂર નથી, બટ આપણે શીખશું, જ્યારે પ્રેક્ટિસ કરશું તો ઓટોમેટિક આવી જશે, બરાબર? થીસીસ સ્ટેટમેન્ટ એટલે શું કે જ્યારે સર મને કોઈ મોટી એક સમસ્યા પર કે કોઈ બી વસ્તુ પર લખવાનું કહે છે નિબંધ, તો હવે મારો નિબંધ કઈ ડાયરેક્શનમાં જશે? હવામાં કોઈ બી બધી ડાયરેક્શન પિક કરવાની ટ્રાય કરીશ? ના. તો વુમન એમ્પાવરમેન્ટ પર કદાચ તમને પૂછે છે, બરાબર? કોઈ બી એક્સ વાય ઝેડ ટોપિક પર પૂછે છે. હવે તમારી થીસીસ સ્ટેટમેન્ટ એ જ હોવી જોઈએ કે જે ડાયરેક્શનમાં તમે નિબંધ લખવા માંગો છો. તમારા ઇન્ટ્રોડક્શનમાં ભલે તમે સ્ટાર્ટિંગમાં સ્ટોરી લખો છો, કોઈ ફેક્ટ લખો છો, ડેટા લખો છો, કોટ લખો છો, બીજી બીજો સેન્ટેન્સ તમારો શું હશે કે ભાઈ એના આ કોટને કઈ રીતના રિલેટ કરે છે, બરાબર? આ તમારો ફર્સ્ટ સ્ટોરીને કઈ રીતના રિલેટ કરે છે ટોપિક. અને ત્રીજો સ્ટેટમેન્ટ હશે એ ટોપિકનો એ સબ ટોપિક કે જેના વિશે તમે અહીંયા એસે લખવાનું ટ્રાય કરશો. ક્લિયર? તો આ તમારું પરફેક્ટ ઇન્ટ્રોડક્શન હોય છે. સર તમે આ બધું ક્યાંથી શીખ્યા, તમે બનાવ્યું? ના, મેં નથી બનાવ્યું. જ્યારે બી હું હવે તમને આ બધી વસ્તુઓ જાણવા મળશે, શીખવા મળશે. હજી હવે ઘણી બધી જગ્યા હજી બી નથી ખબર લોકોને, બટ આનું રિક્વાયરમેન્ટ કેમ છે અને ક્યાંથી આવ્યું? જ્યારે તમે ફોરેન એજ્યુકેશન માટે ને એ બી સારી યુનિવર્સિટી, બરાબર? સારી યુનિવર્સિટી એટલે હાર્વર્ડ, સ્ટેનફોર્ડ, એ બધી યુનિવર્સિટીઝ માટે જ્યારે તમે અપ્લાય કરો છો ત્યારે તમને એ લોકો કહેશે કે એસે લખીને મોકલો.
બરાબર? હવે આ એસે એવું તો તમને બેસાડશે બી નહીં સામે કે ભાઈ મારી સામે લખો, બટ તમે ગમે ત્યાંથી શોધો, તમારા થોટ્સ, વિચારો, આ કરો તે કરો, બધું તમે કરો, રિસર્ચ કરો, ગૂગલ કરો, બેઠું ચેટ જીપીટી તો એ લોકો પાસે હોય છે કે એ લોકો પકડી લે છે કે ભાઈ એઆઈ રિટન છે, એટલે એ નહીં કરી શકો. બાકી તમારે જાતે લખવું પડશે, તમે ક્યાંયથી બી રિસર્ચ કરો એનો ઇશ્યુ નથી. એ એસે એ લોકો કયા ફોર્મેટમાં માંગે છે, એવા એસેઝમાં શું હોય છે, કોને સારા માર્ક્સ મળ્યા છે જ્યારે લોકો બહાર સારી યુનિવર્સિટીઝમાં જાય છે, કેવા એસેસ એક્સેપ્ટ થયા છે, બરાબર? તો એમાં સૌથી પહેલાં આવે છે કે ભાઈ તમારી થોટ પ્રોસેસ, વિચારવાની શક્તિ શું છે. ડન. તો આ વસ્તુઓ ધ્યાનમાં રાખવાની છે અને એ જ બધા રૂલ્સ, એ જ બધી ફોર્મેટ્સ હું તમને શીખડાવીશ કે બોડી પાર્ટમાં શું હોય. તો જ્યારે થીસીસ સ્ટેટમેન્ટમાં તમે જ્યારે તમારો ટોપિક ઇન્ટ્રોડ્યુસ કરો છો, એટલે એસે તો કોઈ બી ટોપિકનો હોય, એસેની અંદર તમારો સબ ટોપિક તમે જેના વિશે વાત કરવાના છો એ તમારે અહીંયા લખવાનું છે અને એના વિશે પછી બોડીમાં લખવાનું છે, બરાબર? કે ભાઈ આ નિબંધમાં આપણે આના વિશે એવી રીતના તમે કંઈ બી વાત કરો, બેઝિક તમે ત્રીજે સેન્ટેન્સ આવો તમારો હોવો જોઈએ. એના પછી તમે ઇન્ટ્રોડ્યુસ કરો એ ટોપિકને, બીજા પેરેગ્રાફમાં એને કનેક્ટ કરો, ત્રીજા પેરેગ્રાફમાં કનેક્ટ કરો, ચોથા પેરેગ્રાફમાં એના ફાયદાઓ નુકસાન એ બતાવો, બરાબર? એકદમ બેઝિક તમને ફોર્મેટ કહું છું, આવું બી તમે લખશો ને તો બહુ જ સારું છે, સારા માર્ક્સ મળશે. બટ આટલું બી લોકો નથી લખતા. તમે જેને બી માર્ક્સ આખો લખીને આવો છો એમને પૂછજો કે શું આ રીતના લખ્યું હતું ક્યાંય, બરાબર? એટલે આ વખતે આપણે એ જ ધ્યાન રાખશું કે શું નથી કરવાનું, શું મને જેટલું આવડે છે બધું ડમ્પ કરી દઉં, મારી બધી નોલેજ ઇન્ફોર્મેશન બધું ડમ્પ કરી દઉં તો સારા માર્ક્સ મળશે, ના, એવું નથી થવાનું. કન્ક્લુઝનમાં તમે કઈ રીતના કન્ક્લુડ કરો છો અને પાછા ઇન્ટ્રોડક્શનમાં જ્યારે તમે એ માણસ જ્યારે તમારો જે રીડ કરે છે એના માઇન્ડમાં જે વિચાર નાખ્યો હતો, જે થોટ નાખ્યો હતો, એને લઈને શું કન્ક્લુડ કરી શકો છો, તો એક તમારો પરફેક્ટ કમ્પ્લીટ એસે થશે, બરાબર? આ જ રીતના લેટર રાઇટિંગ છે, બધી વસ્તુ આપણે શીખવાની છે. લાસ્ટમાં તો કે સર લાસ્ટમાં આપણે એ શીખીશું કે અત્યાર સુધી ક્યાંય અવેલેબલ નથી સિંગલ ફોર્મેટ, બરાબર? એક જ ફોર્મેટ કોઈ બી ટોપિક આવી જાય, બરાબર? એક એસે માટે, લેટર માટે, જેમ આપણે આની પહેલાંની રેવન્યુ તલાટીની બેચના તમારા વિડીયોઝ બી હશે એમાં તો ઇંગ્લિશ માટેના બી ફોર્મેટ. અને હા, બીજી વસ્તુ જે અહીંયા ધ્યાન રાખવાની છે કે જ્યાં મને લાગે છે કે છોકરાઓના માર્ક્સ વધારે કપાયા છે એ છે ઇંગ્લિશ, બરાબર? હવે નિબંધ તમારો જોવા જઈએ તો નિબંધના માર્ક્સ વધારે છે, એટલે એમાં તમને માર્ક્સ કટ વધારે થાય. એના સિવાયના જે બી ફોર્મેટ્સ છે ને એમાં તમને રીડિંગ કોમ્પ્રિહેન્શનમાં સૌથી સારા માર્ક્સ મળી શકે, ક્લોઝ ટુ ફૂલ માર્ક્સ તમને મળી શકે છે અગર વ્યવસ્થિત તમે લખો છો તો. એના સિવાય ક્યાંય તમને ફૂલ માર્ક્સ નથી મળવાના. તો ઇંગ્લિશ છે, ઇંગ્લિશનું બી રીડિંગ કોમ્પ્રિહેન્શન છે, તો ઇંગ્લિશનું આપણે જ્યારે ત્રીસ માર્ક જોઈએ ને તો આમાં લોકોએ બહુ ભૂલો કરી છે. લોકોએ વિચાર્યું કે ભાઈ થઈ જશે, અને ઇંગ્લિશ માટે બધા માટે ફોર્મેટ ત્રીસમાંથી મેક્સિમમ માર્ક્સ અગર કોઈને આવે તો આપણા આવે એ આપણે ધ્યાન રાખીશું, બરાબર? તો આ વસ્તુનું ખાસ ધ્યાન રાખશો. અગર ત્રી તમે એના સિવાય વિચારો તો ઇંગ્લિશ અને નિબંધને છોડીને ઇંગ્લિશ ગુજરાતીનું વેટેજ કંઈક આવું થશે, તો જોવા જઈએ તો ક્લોઝ જ છે, એકદમ નજીક છે.
તો ઇંગ્લિશ પર બી એટલું જ ધ્યાન રાખવાનું છે અને રીડિંગ કોમ્પ્રિહેન્શનમાં માર્ક્સ મળે છે, પ્રીસી રાઇટિંગમાં બી માર્ક્સ સારા મળે છે અને ટ્રાન્સલેશનમાં બી માર્ક્સ સારા મળે છે. ક્યાંથી જોયા? તો આપણે સર જીપીએસસીમાંથી જોયું કે માર્ક્સ સારા આ બધા ફોર્મેટમાં મળે છે. રિપોર્ટમાં ક્યાંક કદાચ માર્ક્સ ઓછા મળે, નિબંધમાં ક્યાંક કદાચ માર્ક્સ થોડાક ઓછા મળે છે. તો આ બધી વસ્તુઓ ધ્યાન રાખશું. થોટ પ્રોસેસ, વિચારવાની શક્તિ, રજૂઆત, પ્રેઝન્ટેશન, તમે પ્રેઝન્ટ કઈ રીતના કરો છો મેટર કરે, એટલે કે તમારા ફ્લો ઓફ થોટ્સ ઓર્ગનાઇઝ તમે કરો છો કે નહીં. મેં તમને કીધું એમ કે અગર તમે કોઈ વસ્તુ કહો છો તેને સબસ્ટેન્શિએટ કરવા માટે શું તમારી પાસે કોઈ એવો ડેટા છે? બરાબર? અગર તમે હાઉસ હોલ્ડ ક્રાઇમ વિશે, ઘરેલું હિંસા વિશે અગર તમે વાત કરો છો તો તમારી પાસે શું ડેટા છે? એનસીઆરબીનો ડેટા તમે લખી શકો છો, તો એ વસ્તુ તમે લખો, બરાબર? એકોર્ડિંગ ટુ અ રિપોર્ટ એ બધી વસ્તુ ઓછી લખીશું. તો અગર એ વસ્તુ છે તો એ માનશે કે હા ભાઈ, આ વાત સાચી કરે છે. ડન. વોટ ટુ રાઇટ, શું લખવું અને શું ના લખવું, આનું ધ્યાન હોવું જોઈએ આપણને કે ભાઈ એને સામેથી દેખાઈ જશે કે આ તો આ ટોપિકની બહાર જાય છે, આ ફેક્ટ આણે લખી છે પણ આમાં જરૂર જ નથી. અને જ્યારે આટલા બધા એસેસ એકસાથે કોઈ રીડ કરતું હોય, આટલા બધા રિપોર્ટ એકસાથે વાંચતું હોય, એટલે ખબર પડી જ જાય કે ભાઈ આ હવામાં વાતો કરે છે આ છોકરો છોકરી, બરાબર? પ્રેક્ટિસ, તમારી પ્રેક્ટિસ તમારા પેપરમાં દેખાઈ જશે. સર કોક હોય છે કે સર સાવ પ્રેક્ટિસ નથી કરતા, એ લોકો નાના હતા ને ત્યારથી લખતા હશે, ક્યાંક ને ક્યાંક પાર્ટિસિપેટ કરતા હશે, લખવાની કોમ્પિટિશન, બોલવાની કોમ્પિટિશન. મારા જેવા છે કે હું સાવ ના લખું ને તો બી આજે મને પ્રેક્ટિસની જરૂર નથી. એનું રીઝન શું છે કે સર એક્સટેમ્પર હોય છે, ઇલોક્યુશન હોય છે, ડિબેટ્સ હોય છે, એમાં સ્કૂલ ટાઈમથી હું બહુ પાર્ટિસિપેટ કરતો, એટલે મારા ફ્લો ઓફ થોટ્સ અને લખવાની જે પ્રેક્ટિસ છે એ મારી થઈ જાય છે ત્યાં જ, બરાબર? એટલે હવે મારે એ પ્રેક્ટિસ કરવાની જરૂર નથી, બટ તો બી આખું પેપર ટાઈમ ઉપર પતાવવાની પ્રેક્ટિસ હું કરતો હોઉં. ક્લિયર? તો આ વસ્તુ તમારે ધ્યાન રાખવાની છે. તો પ્રેક્ટિસ તમે જેટલી વધારે કરશો એટલું તમારું આ બધી વસ્તુઓ સરખી દેખાશે કે પેપર હાથમાં આવતા જ તમારું પેપર નીટ એન્ડ ક્લીન રહેશે, તમે લખવાનું સ્ટાર્ટ કરશો, ફ્લો ઓફ થોટ, તમે એન્શિયસ નહીં થાવ એટલે સામેવાળાને એ બી દેખાશે કે ભાઈ ઓકે આ માણસ વ્યવસ્થિત લખે છે. અને ટોપર્સ કોપી એનાલિસિસ આ આપણે કરવાનું છે. મેં તમને કીધું એમ કે ભાઈ પીવાય ક્યુઝ છે, આ તમારા ટોપર કોપી છે એ પીવાય ક્યુઝ છે, બરાબર? તો નિબંધમાં આપણે જેમ કીધું એમ કે વિચારોનું ઊંડાણ કેટલું છે તમારી પાસે, એને શું ફેક્ટ ડેટા છે, લોજિકલ ફ્લો છે. લોજિકલ ફ્લો એટલે આ વસ્તુનું ખાસ ધ્યાન રાખજો. લોજિકલ ફ્લો એટલે આમ ઇઝી લેંગ્વેજમાં સમજાવું તો અગર તમારે આ જ નિબંધ કોઈ નાના છોકરાને કહેવો છે, કોઈ સાત આઠ વર્ષના દસ વર્ષના છોકરાને તમારે આ ટોપિક સમજાવવા છે, ભાષા થોડીક સરળ હશે વાંધો નહીં, બટ જે વિચારોનો ફ્લો છે, એક પછી એક જે વિચારો તમે ગોઠવ્યા છે, શું એ જ વિચારો એને સમજાવશો તો એ સમજશે? એ રીતના હું તમને કહું છું, બહુ બેઝિક કહું છું, બરાબર? જેમ કે હું તમને કહું કે આ બોટલ છે મારી પાસે, ક્યાં ગઈ આ બોટલ છે, તો આનું મેન્યુફેક્ચરિંગ પ્રોસેસ મને સમજાવો, બરાબર? તો આનું મેન્યુફેક્ચરિંગ પ્રોસેસ કઈ રીતના તમે કહેશો કે સર, આ સ્ટીલની બોટલ બને છે અને પહેલાં ઢાંકણું બનાવે છે? ના, એવું તો નહીં હોય ને, એવી રીતે તો નહીં થાય. તો આપણે શું કહેશું કે ભાઈ, આનું સોર્સિસ ક્યાંથી છે ત્યાંથી ચાલુ કરશું કે આને સોર્સ ક્યાંથી કરવામાં આવે છે, આની અંદર કંઈક લેયર છે એને સોર્સ ક્યાંથી કરવામાં આવે છે, પછી એના મોલ્ડ બનાવવામાં આવે, એ મોલ્ડ પ્રમાણે આવી જે રો બોટલ્સ હોય એ બિલ્ડ થાય, એની અંદર કેમ અલગથી મૂકવામાં આવે એ તમે સમજાવશો. આ બધું ફ્લો ઓફ થોટ્સ છે કે ભાઈ લોજિકલ ફ્લો. જ્યારે તમે એમ કહેશો કે સર, આને આને આના બે પાર્ટ છે, એક અંદરનો પાર્ટ છે, એક બહારનો પાર્ટ છે, તો સર, અંદર કેમ અલગ બનાવવામાં આવે? તમારે ત્યારે જ કહેવું પડશે અંદર કેમ અલગથી મૂકવામાં આવે છે આની અંદર વસ્તુ, બરાબર? તો આ હું તમને બહુ બેઝિક એક્ઝામ્પલ સમજાવું છું કે ભાઈ, ઠંડુ પાણી ઠંડુ રહે, ગરમ પાણી ગરમ રહે, એના માટે સર તો તમારે શું કહેવું પડે કે આ બોટલની લાક્ષણિકતાઓ આવી આવી છે, બરાબર? તો બહુ બે આ તો હજી વધારે પડતું જ બેઝિક એક્ઝામ્પલ થઈ ગયું, બટ અગેન જ્યારે તમારા નિબંધ હોય આવા તો નિબંધ પૂછશે નહીં, બટ તમને સમજાવવા માટે આવા જ એક્ઝામ્પલ હું આપીશ અને આવા એકદમ બેઝિક એક્ઝામ્પલથી જ આપણે આગળ વધવાનું છે. ક્લેરિટી ઓફ એક્સપ્રેશન, બરાબર? થોટ્સ તો છે મારા માઇન્ડમાં આવી ગયા, હવે હું એને શું એક્સપ્રેસ કરી શકું છું, શું હું લખી શકું છું, શું એવા વર્ડ્સનું ચયન કરી શકું છું, એવા શબ્દો મૂકી શકું છું. અને ઇન્ટ્રોડક્શન અને કન્ક્લુઝન સુસંગત હોવા જોઈએ, એકબીજા સાથે ક્યાંક ને ક્યાંક ઇન્ટરલિંક્ડ હોવા જોઈએ, બરાબર? તો આટલું આ તો બેઝિક કીધું મેં, આ વિડીયો પૂરતું. આ તમારા જે ડાઉટ્સ આવે છે ને એના પરથી મેં આટલું લખવાની ટ્રાય કરીને તમને સમજાવું છું, બરાબર? હવે કોમન મિસ્ટેક્સ અને પછી આપણે આને થોડુંક ફટાફટ આ વિડીયોને એન્ડ કરશું. એસેમાં શું હોય છે? જો આ તમે બી આ વખતે વિચારજો કે શું તમે આવું કંઈક લખ્યું હતું? લાગણીશીલ ભાષણ લખતા હોય ને એવું લાગે, એકદમ ઇમોશનલ આપણે થઈ ગયા હોઈએ છીએ, બધી વસ્તુ જેટલી આવડે છે ને જ્ઞાનનો ભંડાર આપણે બધો મૂકી દઈએ છીએ એમાં, બરાબર? ડમ્પ કરો, ડેટા ડમ્પ કરો. એક એક રીતે આપણે આઈટીની એક લેંગ્વેજ ડેટા ડમ્પિંગ, એટલે જેટલું બી છે બધું એક જગ્યા પહેલાં નાખો, પછી એમાંથી ડેટા એનાલિસિસ કરશું. પ્રેસી રાઇટિંગમાં શું ભૂલ કરતા હોય છે કે એવું લાગે કે ભાઈ સેન્ટેન્સ બેઠા કોપી થયા છે, એ નથી કરવાનું. પ્રેસી રાઇટિંગનો મારો વિડીયો છે અવેલેબલ, રેવન્યુ તલાટીનો કે કોઈ હશે, પીએસઆઈ માટે પાછો બનાવીશ વ્યવસ્થિત કે કઈ રીતના આપણે કરવાનું, એ બી જોજો, આગળનો બી જોજો. અહેવાલ અથવા અથવા પત્ર, તો અહેવાલમાં શું આપણે ધ્યાન નથી રાખતા, કઈ મિસ્ટેક હોય છે કે ભાઈ અહેવાલમાં આપણે બિનજરૂરી નમ્રતા લાવી દઈએ છીએ, પત્રમાં બી જ્યાં જરૂર નથી એવું બધું આપણે લખી દઈએ છીએ. આ તે ડાયરેક્ટ તમને કહું છું, ફાઇવ ડબલ્યુ પ્લસ એચ અગર હોય તો એચ, અગર અધરવાઇઝ ફાઇવ ડબલ્યુ. હું તમને શીખડાવીશ બી. ફાઇવ ડબલ્યુ એટલે કે ભાઈ સ્ટાર્ટ જ ત્યાંથી કરવાનું, what, where, when, why, who. આટલી વસ્તુઓ તો હોવી જ જોઈએ પહેલાં પેરેગ્રાફમાં, બાકી એક્સ્ટ્રા વસ્તુઓ નથી લખવાની, આપણે એસે નથી લખવાનું, બરાબર? તો અહેવાલનો ફોર્મેટ ધ્યાન રાખવાનું, પત્રનો ફોર્મેટ ધ્યાન રાખવાનું અને એની અંદર કેવા સેન્ટેન્સીસ, કેવા વર્ડ્સ લખવાના એ ધ્યાન રાખીશું. કોમ્પ્રિહેન્શનમાં મિસ્ટેક શું કરીએ છીએ? તો સૌથી પહેલી મિસ્ટેક, અને આ વસ્તુ આ પ્રથા ચાલુ કરવા માટે ગુજરાતમાં again we are the first કે કઈ રીતના થવું જોઈએ કે ભાઈ તમારે પહેલાં રીડ કરવાના છે ક્વેશ્ચન્સ.
બરાબર? આ બધું પહેલાં કોઈ શીખડાવતું જ નહોતું. પેપર ટુમાં કોઈ કરાવવા જ નહોતું માંગતું કંઈ. બટ અગેન અગર, અને એટલે જ પેપર વન માટે આપણે એટલું બધું ફોકસ નથી કરતા, પેપર ટુ પર જ ફોકસ કરીએ છીએ કે માર્ક્સ વધારે જોઈએ છે આપણે અને સરખી રીતના પ્રિપેરેશન થવી જોઈએ પેપર ટુની. તો કોમ્પ્રિહેન્શનમાં પહેલાં આપણે ક્વેશ્ચન રીડ કરવાના છે, ના કે આપણે પેરેગ્રાફ રીડ કરીએ. પેરેગ્રાફ રીડ કરીને બી માર્ક્સ તો મળશે, એવું નથી ના નહીં મળે, બટ જ્યાં ટફ લાગે ને ત્યાં આપણે એમાં કન્ફ્યુઝ થઈ જઈએ, બરાબર? પછી એમાં કીવર્ડ્સ, આપણો આખું પ્રિપેરેશન કીવર્ડ્સ બેઝડ હશે. આ વર્ડ તમે કીવર્ડ મગજમાં આવે, પેપર તમારા હાથમાં આવે ને, એસે હોય, લેટર હોય, કંઈ બી હોય, તમારા મગજમાં કીવર્ડ શબ્દ આવી જવો જોઈએ અને સાથે ઉડાન શબ્દ આવી જવો જોઈએ. આ યાદ રાખજો, કીવર્ડ એટલે ઉડાન. આખી તૈયારી કીવર્ડ બેઝડ હશે આપણી. નિબંધ છે તો બી એમાં કીવર્ડ છે, રિપોર્ટ છે તો બી કીવર્ડ છે, લેટર છે તો બી કીવર્ડ છે, કોમ્પ્રિહેન્શન તો બી કીવર્ડ, પ્રીસી રાઇટિંગ બી કીવર્ડ, ટ્રાન્સલેશન બી કીવર્ડ. આના પર જ પ્રિપેરેશન કરશું. અને આનું મોટામાં મોટું રીઝન પહેલા દિવસથી કહેતો આવ્યો છું કે એક્ઝામિનર યા તો પેપર સેટર પેપર એની રીતે બનાવે છે. આપણે ફૂટબોલ રમીએ ને તો ત્યારે બોલ એના ટર્ફમાં છે. હવે જ્યારે પેપર આપણને આપે છે તો હું બોલને મારા ટર્ફમાં લાવું. હવે એ જ્યારે મારા ટર્ફમાં છે બોલ, ત્યારે મારે એને કિક કઈ રીતના કરવો એ હું કીવર્ડથી નક્કી કરીશ, બરાબર? આ કીવર્ડ જ્યારે આવ્યું એટલે મારા ટર્ફ છે. હવે તમે કંઈ બી લખો છો અંદર, તમે કઈ બી રીતે મને ગૂંચવાવાની કોશિશ કરો છો, મારે બસ કીવર્ડ્સ પર ફોકસ કરવાનું છે અને મને ખબર છે કે હવે આ મારા કંટ્રોલમાં આવી ગયું છે પેપર, બરાબર? તો આપણે એ બી શીખીશું ધીરે ધીરે. અહેવાલમાં મેં તમને કીધું એમ ફોર્મેટ્સની બધી વસ્તુઓનું ધ્યાન રાખવાનું છે. રોજ હવે સર પ્રિપેરેશન શું કરવાની? એવરી ડે ટાસ્ક મુકાશે આપણા ગ્રુપમાં, રોજ તમારે જોડાઈ જવાનું આમાં અને લખી લખીને મને મોકલવાનું. કોઈનું બી જ્યારે બી ફ્રી હઈશ ત્યારે હું કોઈનું બી ઉપાડીશ, ચેક કરીશ, ચેક કરીને તમને પાછું આમાં મોકલીશ, અધરવાઇઝ વિડીયોમાં લઈ લઈશ અને આમાં ઓડિયો નોટથી મોકલીશ. હજી કહું છું, ફ્રી હોઈશ, ટાઈમ મળશે ત્યારે જ ચેક થશે, અધરવાઇઝ કોઈ એક્સપેક્ટેશન ચેકિંગની ના રાખતા. લખશો એટલો વધારે ફાયદો થશે. જે લખશે એ જીતશે. આ વખતેનો આપણો મોટો જ એ છે કે જે લખશે એ જીતશે. કોઈ બીજું વસ્તુ મારે જોવી જ નથી. લખો, ગમે ત્યાંથી ક્વેશ્ચન મળે લખો. એટલે તમને ક્વેશ્ચન્સ બી એવા આપું છું કે તમને લખવાની બી મજા આવે, અલગ અલગ બેઝિક ટાસ્ક બી આપું છું, બરાબર? નાની મોટી બીજી, હા, એક હજી એક વસ્તુ જે મારે તમને કહેવાની રહી ગઈ કે આપણે એપ્લિકેશનમાં પેપર ટુ માટે એક નાનકડો વર્કશોપ કન્ડક્ટ કરવાના છીએ. May be Tuesday or Wednesday હશે, આ મંગળવારે ઓર બુધવારે, બરાબર? તો તમે એપ્લિકેશનની લિંક તમને નીચેથી મળી જશે, નોટિફિકેશન બી તમને આવી જશે અને આપણા ગ્રુપમાં બી મેસેજ આવી જશે કે ક્યારે છે. બસ તમે ખાલી એમાં, અને આ વર્કશોપ ફ્રી રહેશે. એના પછી કોર્સ વોર્સને બધું એના પછી આપણે ત્યારે કરશું જ્યારે બી કોર્સની જરૂર પડે, યા તો અધરવાઇઝ હું જ્યારે ફ્રી થઉં એ પ્રમાણે. કોર્સની અંદર સર કઈ કઈ વસ્તુ આવશે? તો કોર્સની અંદર બેઝિક અત્યારથી કહી દઉં કે જે બી ફોર્મેટ્સ છે એ ફોર્મેટ્સ કઈ રીતના કરવા એના વિડીયોઝ તમને હું રેકોર્ડેડ આપીશ. રેકોર્ડ નથી કર્યા હજી, બટ રેકોર્ડેડ કેમ આપીશ? કેમ કે એ મારે એવા રાખવા છે કે કોઈ છોકરું કદાચ પાંચ દિવસ પછી બી પાછું એ જોવે છે તો એમાં એક કમેન્ટ્સ ને એ બધી વસ્તુઓના લીધે ક્યાંક ને ક્યાંક એને ડિસ્ટર્બન્સ ના થાય.
બરાબર? એની સાથે તમારા ડાઉટ સેશન હશે. ડાઉટ સેશન એટલે તમે આ વિડીયો જોયો, એ વિડીયોમાંથી તમારે કોઈ ડાઉટ છે, તમારે કંઈ પૂછવું છે, તો તમે ત્યારે લાઈવમાં જોડાઈને પૂછી લો. હવે જે માણસ બીજી વાર એ ડાઉટ, અગર એને ડાઉટ્સ બી જોવા છે તો ભલે ડાઉટ્સ બી જોવે, બીજાના ડાઉટ્સમાંથી શીખી બી શકે અને ક્યાંક ને ક્યાંક મારું જે પણ ઉપર રેકોર્ડેડ સેશન છે એ વ્યવસ્થિત રીતે હું બનાવીને મારે એમાંથી નોટ્સ બનાવવાના હોય તો નોટ્સ એ જોઈને હું નોટ્સ બી બનાવી શકું ને વ્યવસ્થિત શીખી બી શકું. એટલે જ્યાં બી જરૂર પડશે તો રેકોર્ડેડની અંદર જે શીખડાવવામાં આવે છે એ જ બધી વસ્તુઓ ડાઉટ સેશનમાં બી પાછી શીખડાવવામાં આવશે. બેઝિક્સના અલગ લેક્ચર હશે તમારા, જે લગભગ અઠવાડિયામાં બેથી ત્રણ વાર હશે. બેઝિક્સ એટલે શું સર? તો સર ઇંગ્લિશમાં ટ્રાન્સલેશન આવે છે, પ્રીસી રાઇટિંગ આવે છે, તો એમાં સેન્ટેન્સ ફોર્મેશન મારે કઈ રીતના કરવા, એટલે ખાસ ધ્યાન રાખજો ઇંગ્લિશનું બેઝિક્સ. જેની પહેલાં તમને લાસ્ટ બેચમાં બી મેં અલગથી લેક્ચર્સ લેવડાયા હતા, એ જ રીતના આ વખતે બી અલગથી લેક્ચર્સ હશે. જેને બી નથી ફાવતું એ લોકો માટે છે. પછી એમના કહેતા કે સર વર્ડ્સથી ડાયરેક્ટ ચાલુ કરો છો, એવી જ રીતે ચાલુ કરીશ. નાના નાના વર્ડ્સથી ચાલુ કરાવડાવીશ અને એમાંથી સેન્ટેન્સ કઈ રીતના બને, એમાંથી પેરેગ્રાફ કઈ રીતના બને, એ વસ્તુ આપણે એમાં શીખીશું કે ઇંગ્લિશ માટે બી આજ પછી બીજે ક્યાંય આપણે ફાફા ના મારવા પડે. એ જ વસ્તુ ગુજરાતીમાં તો લાગુ પડે, પણ ગુજરાતીમાં શું કરશું તો સર એમાં વોકેબ આપણે અલગથી શીખીશું, કઈ કઈ વોકેબ આપણે ક્યાં યુઝ કરી શકીએ, ફોર્મેટ્સ આપણે કઈ રીતના હજી વ્યવસ્થિત રીતે કરી શકીએ, અલગ અલગ ટાઈપના એસેની પ્રેક્ટિસ કરીશું, બરાબર? એટલે બને ત્યાં સુધી આપણે પેપર ટુની પ્રિપેરેશન અહીંયા જ થાય એ રીતના, બટ જ્યારે હું લોન્ચ કરીશ ત્યારે હું તમને બધું જણાવીશ. હાલ આપણે શું કરવાનું છે તો અહીંયા જે બી ટાસ્ક છે ડે વનથી ટાસ્ક તમે જોઈ લેવાના, એ બી જેને બી નવા જોડાય છે એ લોકોએ ડે વનથી ટાસ્ક લખતા જવાના, બીજા લોકો આમાં લખે છે. ખાસ ધ્યાન રાખવાનું, એકબીજાને અંદર સામે મેસેજ નહીં કરવાનું. ઘણા લોકોના આ મેસેજ આવે છે, કમ્પ્લેન્સ આવે છે કે સર મેસેજીસ આવે છે. ધ્યાન રાખજો, ભણવા માટે જોડાવ છો તો ભણજો વ્યવસ્થિત રીતે, બરાબર? એક્ઝામ અત્યારે છે, પછી એક્ઝામ જતી રહેશે ને પછી આ બધું અફસોસ થશે કે આ બધું શું થઈ ગયું યાર. ક્લિયર? તો પ્લીઝ આ વસ્તુનું ધ્યાન રાખો. આગળ જે બી હશે આવતીકાલથી તમારા પેપર ચેકિંગના ડેલી વિડીયોઝ, એના સિવાયના પીએસઆઈ પેપર ટુ માટેના ફોર્મેટ્સના વિડીયોઝ, એ બધું મુકાઈ જશે. સર તમે એમ કહેશો કે બધું કોર્સમાં આવશે? ના, કોર્સમાં તો આવશે જ. જે લોકોએ જાતે બી પ્રિપેર કરવું છે ને એ લોકોને બી ક્યાંક ને ક્યાંક એવું નહીં થાય કે સર કોર્સ લઈએ, અને કોર્સની ફી બી બહુ ઓછી હશે, બરાબર? પણ જ્યારે લોન્ચ થશે ત્યારે હું તમને કહી દઈશ. અત્યારે લોન્ચ નથી થયો, અત્યારે થોડોક બિઝી છું એટલે. ડન? ઓકે, ચલો, thank you so much. મળીએ બીજા વિડીયોમાં. કંઈ બી ડાઉટ્સ હોય, કોઈ બી વસ્તુ હોય, આપણો નંબર છે, એમાં નંબર નીચે લખી દઉં છું, અને સાથે સાથે કમેન્ટ્સમાં યા તો મેસેજીસમાં ક્યાંય બી ટેલિગ્રામ પર, બને ત્યાં સુધી ટેલિગ્રામ પર વોટ્સએપ કરજો, ફોન ના કરતા, કેમ કે નથી બધા જોડે વાત થતી. ઘણા બધા લોકો એવા છે કે જે લોકોને ઓલરેડી ટાઈમ આપેલો છે પણ વાત નથી થઈ, બરાબર? એટલે ટાઈમ તો અહીંયાથી આપી દેશે તમને, અહીંયાથી જે બી ફોન રિસીવ થશે તમને ટાઈમ બી મળી જશે કે ઓકે આવતીકાલે ત્રણ વાગે, પણ પછી પાછું એ ક્યાંક ને ક્યાંક ખેંચાઈ જાય છે. બને ત્યાં સુધી મેસેજીસ કરજો.
અને રિપ્લાય તમને એમાં મળી જશે. ઓકે, ચલો, ઓલ the best. Preparation ચાલુ કરો. ડે ઝીરો છે તો ડે ઝીરો કીધું એમ અગર તૈયારી ચાલુ કરશો, હજી કહું છું, જે લોકો બી આગળ ભલે તૈયારી કરી બી લીધી છે ઘણા લોકોએ, તો એ લોકોએ બી આ વસ્તુઓ ધ્યાન રાખવાની છે. એટલે બધા ઝીરોથી જ પાછા ચાલુ કરવાના છે, બરાબર? એટલે ક્યાંય બી મૂંઝાતા નહીં. ક્યાંય મૂંઝવણ આવે તો તમે મેસેજ, ફોન જે બી કરવું હોય તમે કરજો, પણ હું એના માટે બેઠો છું. ઓકે, ચલો, thank you so much. જય હિન્દ, જય માતાજી.